નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને પગલે લોકમાતા એટલે નદીઓમાં નવા નીર આવ્યા છે. અંબિકા, પૂર્ણા અને કાવેરી નદીમાં નવા નીર જોવા મળ્યા છે. અલગ અલગ ઓગણીસ માર્ગો પર પાણી જ પાણી જોવા મળ્યું છે, જેને લઈને રોડ રસ્તા પણ બંધ કરવાની નોબત આવી છે. ભારે વરસાદને પગલે જિલ્લાની લોકમાતાઓમાં નવા નીર આવ્યા છે. જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં પાણીની આવક પણ વધી છે. લો લેવલ બ્રિજ, કોઝવે ઉપર પાણી ફરી વળતાની સાથે જ ઓગણીસ માર્ગો બંધ કરવામાં આવ્યા છે. વાંસદા તાલુકાના ચૌદ, ખેરગામ ચીખલીના બે અને નવસારી તાલુકાના એક માર્ગને અસર થઈ છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદનું જોર યથાવત છે.
છેલ્લા પાંચ દિવસથી પડી રહેલા અવિરત વરસાદને પગલે તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આવક થઈ છે અને તેને લઈને ઓગણીસ જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ જે આપણે ઊભા છે પૂર્ણા નદીના કિનારે ઊભા છે અને પૂર્ણા નદીમાં જે પાણીનો ઉફાન મારી રહ્યો છે અને નવા નીરની આવક થઈ છે, તેને લઈને નવસારી શહેરની અંદર હવે કઈ રીતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાશે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ જે ઓગણીસ રસ્તાઓ નવસારી બંધ કરવામાં આવ્યા છે તેને લઈને ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઓગણીસ જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. સાથે જ અંબિકા, પૂર્ણા અને કાવેરી ને પણ નવા નીરની આવક થઈ છે. સાથે જ નવસારી શહેરની અંદર જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં જ્યારે પાણી હવે વધુ પડતો વહેણની જે આવક થઈ છે તેને લઈને નવા નીરની પણ આવક થઈ છે. સાથે જ નવા જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં કઈ રીતના પાણી ભરાશે અને પ્રશાસન દ્વારા કઈ રીતની કાળજી લેવામાં આવશે તે તો એક આવનારો સમય જ બતાવશે. ત્યારે જે વધુ પડતા વરસાદને લઈને પૂર્ણા નદીમાં નવા નીરની આવક થઈ છે. Minesh Tailor, Spark Today News, Navsari.